સુરેન્દ્રનગર થાનગઢની સેવાકીય સંસ્થાઓ, સેવાકીય મિત્રો અને ધર્મપ્રેમી લોકોના સહિયારા પ્રયાસથી કીડીને કણ તથા હાથીને મણ અંતર્ગત 21,000 નાળિયેરમાં કીડિયારું પૂરવાનો સંકલ્પ. અત્રેના પ્રત્યેક સેવાકીય ગ્રુપો, સેવાકીય મિત્રો અને ધર્મપ્રેમી લોકોના સંયુક્ત પ્રયાસથી કીડીને કણ તથા હાથીને મણ ઉક્તિ અનુસાર 21,000 નાળિયેરમાં કીડિયારું પૂરવાનો સંકલ્પ સાથે પુનઃ જીવદયા પ્રેમી જેવો એક કાર્યક્રમ આયોજિત થયો છે. કહેવાય છે કે 1 લાખ લોકોના જમણવારનું જે પુણ્ય મળે તેટલું પુણ્ય કીડિયારું ભરેલ એક નાળિયેરમાં હોય છે. અને આ સેવાયજ્ઞ માટે કીડિયારું ભરેલા નાળિયેર વીડ વિસ્તારમાં મૂકવા તારીખ 6/6/2024ના ગુરુવારે સવારે 8 વાગે અહીંના શ્રી દુઃખ ભંજણી મેલડીમાં મંદિર, રૂપાવટી રોડ, થાનગઢ મુકામેથી સેવાનિષ્ઠ નાગરિકો, સંતો, મહંતો દ્વારા દીપ પ્રાગટ્યથી આશીર્વાદ મેળવી પ્રસ્થાન થશે. કર્મનો સિદ્ધાંત સેવાયજ્ઞ અંતર્ગત આ સેવા કાર્ય માટે થાનગઢની ધર્મપ્રેમી જનતા તથા તમામ સેવાકીય ગ્રુપોને પધારવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે. કમાલની વાત એ છે કે દેશ દુનિયામાં થાનગઢના આ સેવાયજ્ઞની નોંધ લેવાય એવો રેકોર્ડ બનાવવા જઈ રહ્યા હોવાથી સહકારની અપેક્ષા રાખી છે. વધુ એક માહિતી માટે સીતારામ ગૌશાળાના સેવા ટ્રસ્ટ તથા શ્રી દુઃખભંજની મેલડીમાં, રૂપાવટી રોડ, થાનગઢનો સંપર્ક કરવા જણાવાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. રિપોર્ટર જયેશભાઈ મોરી.
બોલો વાસુદેવ દાદાની જય. થાનગઢના આંગણે શ્રી દુઃખભંજની મેલડીમાં મંદિરે, એટલે કે રૂપાવટી રોડ ઉપર આવેલો મા દુઃખભંજની મેલડીમાનું મંદિર છે, જ્યાં સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ તથા દુઃખભંજની મેલડીમાં ગ્રુપ દ્વારા 21,000 નાળિયેરમાં કીડિયારું પૂરીને જંગલ વિસ્તારમાં મૂકવાનો સંકલ્પ કરેલ, જે આજ રોજ તારીખ 6/6/2024ના રોજ 23,000 નાળિયેરનો સંકલ્પ, એ સંકલ્પ કરતાં પણ વિશેષ થયેલ છે. તો આ તકે થાનગઢના ધર્મપ્રેમી લોકો, તમામ સેવકીય ગ્રુપો અને ગુજરાતભરના અલગ અલગ દાતાશ્રીઓ તરફથી દાન મળેલ, જેનું આજે આ કાર્ય સિદ્ધ કરેલ છે. તો એવા સર્વે લોકોને આ કાર્યમાં અને અમને સાથ સહકાર અને સહયોગ આપેલ એવા સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી.